આજ રોજ આપણે કિતાવત સ્ટેડિયમ ખાતે આજે બોરલાઈ 1 અને બોરલાઈ 2 જે આપણે સિઝન 1 સ્ટાર્ટ થવા જઈ રહ્યું છે, ત્યારે અહીંયા નિલેશભાઈ એન્ડ આપણા પ્રિતેશભાઈ દ્વારા જે ઓર્ગેનાઇઝ કરવામાં આવ્યું છે તે બદલ હું એમનો આભાર વ્યક્ત કરું છું. તેમજ અહીંયા ઓમ સાઈ ઇલેક્ટ્રિક વર્ક અને જય અંબે પેપર ડીશ એમનો પણ હાજર, તો એમનો પણ આભાર વ્યક્ત કરું છું. બીજું ખાસ, આજે જ્યારે બોરલાઈ 1 અને બોરલાઈ 2 વચ્ચે જે આપ જે મોટી સંખ્યામાં જે આપણા યુવાનો આવ્યા એ બદલ એમનો પણ આભાર. તેમજ આપણા અહીંયા સ્ટેજ પર બિરાજમાન આપણા વિપુલભાઈ, આપણા જયેશભાઈ અને આપણે તમામ સ્ટેજ પર બિરાજમાન મહેમાનગણ, આપણા પત્રકાર મિત્રો અને યુવાન સાથી મિત્રો, આજે જ્યારે પ્રિતેશભાઈ અને નિલેશભાઈ જે પહેલ કરી છે, 2026માં સિઝન 1નું ઓપનિંગ કર્યું છે, ત્યારે હું આશા રાખું છું આપ સૌ એમને સાથ સહકાર આપજો અને તમે જે આપણને આમંત્રણ આપ્યું છે એ બદલ અમે તમારા આભારી છે. અને બીજું ખાસ કે આવનારા સમયમાં બોરલાઈ 1, બોરલાઈ 2ના ગામના લોકોને એ પણ કહેવા માંગુ છું કે આપણા તરફથી કંઈ બી કામ હોય તો તમે આપને જાણ કરજો, અમે 100% તમારી સાથે આવીને ઊભા રહીશું. અને આપનું ગામ બોરલાઈ 1, બોરલાઈ 2 માત્ર ક્રિકેટમાં નહીં પરંતુ દરેક ક્ષેત્રે આગળ વધે એવું હું આશા રાખું છું. અને આપ લોકો યુનિટી જોઈને મને બી આનંદ થયો. અને આજે અહીંયા ખૂબ સરસ મજાનું જે આયોજન કર્યું છે તે બદલ આપણે પ્રિતેશભાઈ અને નિલેશભાઈ આભાર વ્યક્ત કરીએ છીએ. અને આપ સૌ શાંતિપૂર્ણ માહોલમાં મેચનું સમાપન કરશો એવી હું આશા રાખું છું. જય હિન્દ, જય ભારત. સૌ નમસ્કાર. આજરોજ જ્યારે કિતાવત સ્ટેડિયમ ખાતે અહીંયા બોરલાઈ 1 અને બોરલાઈ 2 માટે જે પહેલ કરી છે, એમાં શ્રી નિલેશભાઈ અને આપણે પ્રિતેશભાઈ ધોડી, જેમણે 2026માં સિઝન 1નું ઓપનિંગ કર્યું છે, ત્યારે હું એમનો આભાર વ્યક્ત કરું છું. અને તેમજ જગદીશભાઈ, જયેશભાઈ, ગામના મહાનુભાવો જોડે સાથે મળીને અને યુવાન સાથી મિત્રો, ખાસ ક્રિકેટ પ્રેમી લોકોએ જ્યારે આ એક નક્કી કર્યું છે કે આપણે સિઝન 1ની શરૂઆત 2026થી કરીએ, તો અમે આશા રાખું છું કે દર વર્ષે આવી સિઝન બોરલાઈ 1 અને બોરલાઈ 2માં રમાડે અને અમને આવવાનો મોકો મળે. તેમજ આપના થ્રુ મીડિયા માધ્યમથી બી જણાવવા માગું છું કે આજે આપણે જોવા જઈએ તો વલસાડ ડિસ્ટ્રિક્ટમાં પણ ક્રિકેટ એસોસિએશન છે અને વાપીમાં પણ છે, પણ ઉમરગામ તાલુકા ક્રિકેટ એસોસિએશન નથી. આપના મીડિયાના માધ્યમથી એ ખાસ કહેવા માગું છું. અને એમાં અમે પણ ટ્રાય કરીશું કે ઉમરગામ ક્રિકેટ એસોસિએશન પણ એક બને, જેથી આવનારા સમયમાં આપણા જે ઉમરગામ તાલુકાના યુવાન સાથી મિત્રો ક્રિકેટરો છે, એમણે વાપી કે વલસાડ ખાતે રમવા ન જવું પડે. એ ઉમરગામ તાલુકો પણ આજે આદિવાસી તાલુકો નામથી ઓળખાતો તાલુકો છે. ઉમરગામ તાલુકોમાં પણ તમે જોયું હશે તો જે બી આયોજન થાય છે ક્રિકેટ પ્રેમીઓના, એ ખૂબ મોટા પાયે થાય છે અને ઘણા બધા યુવાનો એવા છે કે ખરેખર એમનામાં એવી ક્ષમતા છે કે ઉપર સુધી જઈ શકે. તો એવા આપણે ક્રિકેટ પ્રેમીઓને, આપણા ઉમરગામ તાલુકાના ક્રિકેટ પ્રેમીઓને આપણે જો પ્રોત્સાહન આપવાનું એક પ્લેટફોર્મ હોય તો એક આપણે ઉમરગામ તાલુકાના ક્રિકેટ એસોસિએશન ચાલુ કરવું પડશે. એના માટે અમે બી બનતી ટ્રાય કરું છું અને જે તે આપણી વ્યક્તિને વાત કરવા પડે એમાં પણ અમે આગળ જઈશું. આ સાથે મારી વાણીને વિરામ આપું છું. જય હિન્દ, જય ભારત. કિતાર સ્ટેડિયમ ખાતે જ્યારે આપણા નિલેશભાઈ અને પ્રિતેશભાઈ જે 2026માં જે સિઝન 1નું આયોજન કર્યું છે, ત્યારે ઉપસ્થિત આપણા મહેન્દ્રભાઈ, માજી સરપંચ, તેમજ આપણા મિત્ર ગણ આપણા જીતુભાઈ, તેમજ આપણા બોરલાઈ 1 અને બોરલાઈ 2ના આપણા તમામ ક્રિકેટ પ્રેમીઓ અને મારા વહાલા મિત્રો તેમજ આયોજન કમિટી, હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. તેમજ જે આપણા પર વિશ્વાસ મૂકીને જે આપણને બોલાવ્યા તે બદલ હું આપનો આભારી છું. અને પ્રિતેશભાઈને બહુ ટાઈમ પહેલાં ફોન આવેલો હતો, મેં કીધું જરા ટાઈમ પર યાદ કરાવજો, કે બીજા બધા કામકાજમાં ભૂલી બી જવાય. તેમણે સવારે જ્યારે 8 વાગે ફોન કર્યો ત્યારે બી આપણે આવીને ઓપનિંગ કરી ગયા હતા. અત્યારે થોડું લેટ થઈ ગયું આવવામાં, પણ હજી અત્યારે લાગે મેચ પતી છે.